નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 26 ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
માંડવીમાં લંડનમાં રહેતા દાતાએ સતત ચોથી વખત માંડવીના જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં 67,000ની શૈક્ષણિક કીટ વિદ્યાર્થીઓને અર્પણ કરી.
મુળ માંડવીના હાલના લંડન નિવાસી વેકરિયા પરિવાર તરફથી જિલ્લા પંચાયત સંચાલિત માંડવીની જૈન નુતન પ્રાથમિક શાળા નંબર 3માં બાલવાટિકાથી આઠમા ધોરણ સુધીના અભ્યાસ કરતા કુલ 314 વિદ્યાર્થીઓને તેમની શિક્ષણમાં ઉપયોગી રૂપિયા 67,000ની શૈક્ષણિક કીટ તાજેતરમાં વિતરણ કરાઈ. માંડવી ચેમ્બરના પ્રમુખ વાડીલાલભાઈ દોશીના પ્રમુખ પદે યોજાયેલ સમારોહમાં અશોકભાઈ શાહના મુખ્ય મહેમાન પદે અને નગરસેવક પારસભાઈ સંઘવીના અતિથિ વિશેષ પદે યોજાયેલા સમારોહમાં લંડન નિવાસી દાતા પરિવાર પુષ્પાબેન વેકરિયા, વાલજીભાઈ વેકરિયા, નવીનભાઈ વેકરિયા, જૈનાબેન વેકરિયા, શિવન વેકરિયા અને વસની વેકરિયા મંચસ્થ રહ્યા હતા. દાતા પરિવારના દીપ પ્રાગટ્ય બાદ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. શાળાના આચાર્ય શ્રી પુનિતભાઈ વાસાણીએ સ્વાગત પ્રવચનમાં લંડન નિવાસી દાતા પરિવાર અને મહેમાનોને આવકાર આપ્યો હતો. દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે આ શાળાના કુલ 314 વિદ્યાર્થીઓને 67,000 રૂપિયાની શૈક્ષણિક કીટ લંડન નિવાસી દાતા એ ભેટ આપી છે અને એ કોઈ નાની સૂની વાત નથી. પ્રમુખ સ્થાનેથી વાડીલાલભાઈ દોશીએ દાતા વેકરિયા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ અને પારસભાઈ સંઘવીએ પણ દાતા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ શાળાના શિક્ષિકા ભાવિનીબેન વાસાણીએ કરી હતી. દાતા પરિવારના નીતિનભાઈ વેલજી વેકરિયાએ લંડનથી કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હતી, જ્યારે દાતા પરિવારના પુષ્પાબેન વેકરિયા એ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે અમે લંડનથી માંડવી આવીએ છીએ ત્યારે આ શાળાની મુલાકાતે આવીએ છીએ અને આ શાળાના બાળકોને શૈક્ષણિક કીટ આપવાની તક મળી એ બદલ આનંદની લાગણી વ્યક્ત કરીને જણાવ્યું હતું કે અમારો પરિવાર દર વર્ષે આ શાળાના બાળકોને શૈક્ષણિક કીટ ભેટ આપશે. અહેવાલ દિનેશભાઈ શાહ, માંડવી, kutch.
માંડવીના કલવાણ રોડ ના રહેવાસી પણ હાલમાં લંડન નિવાસી દાતા પરિવાર વેલજીભાઈ અને પુષ્પાબેન, આ દંપતી આજે આપણી સ્કૂલની મુલાકાતે આવે છે. એમની સાથે સાથે એમના પરિવારના નવીનભાઈ પણ ઉપસ્થિત છે અને નવીનભાઈના પરિવારના જૈનાબેન, શિવન અને રશ્મિ એ પણ આજના કાર્યક્રમમાં ખૂબ ઉપસ્થિત રહ્યા છે. અને નીતિનભાઈ જેઓ લંડન છે, એમણે લંડનથી શુભેચ્છા પાઠવી છે. વર્ષો પહેલાંની વાત છે, આ નાગલપુર બાજુમાં ગામ છે, ત્યાં અક્ષર નિવાસી નાથાલાલભાઈ ભંડેરી અવારનવાર સ્કૂલમાં યોગદાન આપતા હતા. એ પિતાના પગલે પગલે એમની સુપુત્રી પણ આ સ્કૂલને ભૂલ્યા નથી અને આ સ્કૂલને જે શૈક્ષણિક કીટ છેલ્લા 4 વર્ષથી આપે છે. સરકારી પ્રાથમિક શાળા હોય અને 1થી 8 ધોરણના આ શાળામાં 314 બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને પુનિતભાઈ વાસાણી જે આ સ્કૂલના આચાર્ય છે અને સમગ્ર ટીમ ખૂબ હોંશથી કામ કરી રહી છે. આજે 314 બાળકોને આજે રૂપિયાની વાત કરીએ ને તો 67,000, 67,000ની કીટ બાલવાટીના બાળકોથી કરી અને 8મા ધોરણના બાળકો સુધી 67,000, 67,000ની શૈક્ષણિક કીટ આજે અહીં જે અર્પણ કરી રહ્યા છે એ બદલ દાતા પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જોઈને બહુ આનંદ થયો કે તમે બધા બહુ ખુશ છો. તમને જોઈને અમારા છોકરાઓને એમ થયું કે અમને પ્રેઝન્ટ મળશે, એટલે મને અનુભવ છે કે તમને કેટલા રાજી થતા હશો. પણ સારી રીતે ભણજો અને બીજી વાર આવું તો મને ભૂલતા નહીં, ઓકે? અને બધા ભણવામાં ધ્યાન રાખજો અને ઇંગ્લિશમાં પણ ભણજો કે અમારા છોકરાઓ આવે ને ત્યારે તમે કંઈક ઇંગ્લિશમાં એની સાથે વાત કરો.
લંડન નિવાસી વેકરિયા પરિવારે કલવાણ રોડમાં એમની વાડી ખેતર છે એમના, એવા પરિવારે જ્યારે પોતાના વિસ્તારમાં સ્કૂલો હોવા છતાં આ સ્કૂલને લગભગ ચોથી વાર એમણે વિદ્યાર્થીઓને ડોનેશનને ગિફ્ટ આપી છે, ભણવાના સાધનો આપ્યા છે. ભણતર સિવાય દુનિયામાં કશું જ નથી, જે એના માટે એમણે એમને દાન આપ્યું છે. વેકરિયા પરિવાર હું અગાઉથી ઓળખું છું, નાનપણથી એ પરિવાર દાનેશ્વરી છે અને સતત આ સ્કૂલને ચોથી વખત દાન આપ્યું છે. ખરેખર એમની ઉમદા ભાવના છે. વિદ્યાર્થીઓના મોંમાં જે આજે મલકાટ છે, જે ગિફ્ટ મળે છે એના માનમાં એમનો શ્રેય, એમનું પુણ્ય બધું એમને એ પરિવારને મળે અને પરિવાર લાંબુ અને તંદુરસ્તી ભર્યું આયુષ્ય ભોગવે, જેથી કરીને આવતા વર્ષે નેક્સ્ટ વર્ષે લંડનથી આવે ત્યારે પણ આપણાને ભૂલશે નહીં એવી મને ખાતરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.